જેબી મોદી કેન્સર સેન્ટરમાં 48 વર્ષીય મહિલા દર્દીને બરોળ સ્પ્લીનનું કેન્સર ગાંઠનું સફળ ઓપરેશન કરાયું હતું. મોટા ભાગે બરોળની સાઇઝ 5 સેન્ટીમીટરની હોય છે, જે આ દર્દીના કેસમાં 33 સેન્ટીમીટરની જોવા મળી હતી. આ અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવા ડોક્ટર દિવ્યેશ પાઠકે જણાવ્યું હતું કે દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતા દ્વારા સારવાર કરી નિદાન શક્ય છે. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટરમાં 48 વર્ષીય મહિલા દર્દીને બરોળ સ્પ્લીનનું cancer, non Hodgkin's lymphoma with pancytopenia with massive splenomegaly હોવાનું જણાવ્યું હતું. મોટાભાગે બરોળની સાઇઝ 5 સેન્ટીમીટર હોય છે, જે આ દર્દીના કેસમાં 33 સેન્ટીમીટરની જોવા મળી હતી, જેનું વજન 4.8 કિલોગ્રામ હતું. લાઇફોમા માટેની બધી જ સારવાર કરવા છતાં દર્દીમાં સુધારો જોવા મળ્યો ન હતો, જેના લીધે ટ્યુમર બોર્ડ ચર્ચા કર્યા પછી જરૂરી વેક્સિન આપીને હોસ્પિટલના વરિષ્ઠ કેન્સર સર્જન ડોક્ટર દિવ્યેશ પાઠક દ્વારા દર્દીનું ઓપરેશન કરી આખી બરોળ કાઢી સમગ્ર કેન્સર દૂર કરવામાં આવ્યું છે. આ કેસ થકી સાબિત થાય છે કે ગમે તેટલું દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતા દ્વારા સારવાર કરી નિદાન શક્ય છે. આજે હોસ્પિટલના હેડ અને radiation oncologist doctor Tejas Pandya, cancer surgeon doctor Divyesh Pathak અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આ પ્રકારનું જવલ્લે જોવા મળતું કેન્સર અને તેની સારવાર પદ્ધતિનું વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાંથી ચીફ કેન્સર સર્જન ડૉક્ટર દિવ્યેશ પાઠક બોલું છું. 48-year old female patient with diagnosis of lymphoma. પેશન્ટનું વજન જ્યારે અમારી પાસે આવી ત્યારે ફક્ત 40 કિલો. કોઈપણ જે સારવાર લિમ્ફોમા માટેની હોય તે અસર ન કરવાને કારણે અમે એનું સ્કેન કરાવ્યું તો એની અંદર લગભગ 5 કિલોનું સ્પ્લીન આઈડેન્ટિફાઈ થયું. So collectively in tumor board discussion we have decided કે આનું જે સ્પ્લીન છે, એટલે બરોળની ગ્રંથિ, તે કાઢવાની જરૂર છે. જ્યારે ઓપરેશનનો પ્લાન થયો ત્યારે because કે પેશન્ટનું વેઇટ બહુ ઓછું હતું, 40 કિલો, અને હિમોગ્લોબિન ફક્ત 6 હતું, તો જે બી ચેલેન્જીસ હતા તે બધા ઓવરકમ કરીને પેશન્ટને ઓપરેશન પહેલાં, બરોળની ગ્રંથિ કાઢતા પહેલાં જે વેક્સિન આપવાની હોય તે આપીને પછી ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું. અરાઉન્ડ 4.8 કેજીનું બરોળની ગ્રંથિ કાઢીને જે ફર્ધર ટ્રીટમેન્ટ છે તેના માટે અત્યારે હવે પેશન્ટ અમારું રેડી થઈ ગયું છે અને with the help of OT staff and excellent ICU support at Jayaben Modi Cancer Hospital, we were able to get the best possible treatment for this patient. Thank you.